આ વરસાદે વરસાદી તારાજી પણ ઘણી એવી વરસાવી છે, જેના કારણે ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન પહોંચ્યું. જો કે તેના સર્વેને લઈને દર વખતે સવાલ ઉઠે છે, આ વખતે પણ કંઈક એવું જ થઈ રહ્યું છે. કિસાન કોંગ્રેસ નેતા પાલ આંબલિયા દ્વારા સરકાર પર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. સર્વેની કામગીરી તો થાય છે, પણ સર્વેની કામગીરી ઢીલી ચાલી રહી છે અને આ ઢીલી નીતિથી ચાલતી સર્વેની કામગીરી પર સવાલ ઉઠાવવામાં આવ્યા છે. 15 દિવસ વીતી ચૂક્યા છે, છતાં પણ 25% પણ સર્વે નથી થયો. ખેડૂતોને અંદાજિત 1 લાખ કરોડનું નુકસાન ગયું હોવાનો દાવો પાલ આંબલિયા દ્વારા કરવામાં આવી રહ્યો છે.
પાક નુકસાનીનું સર્વે 25% પણ પૂર્ણ થયું નથી. જમીન ધોવાણનું સર્વે 0% થયું છે. કોઈ પણ વ્યક્તિ, ન તો કોઈ એન્જિનિયર કે ન કોઈ કૃષિ નિષ્ણાંત આ જમીન ધોવાણનું સર્વે કરવા આવ્યા છે. એટલે આમ આખા દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટના ઉપલેટી, ધોરાજી, આ બધા જ વિસ્તારની અંદર સરેરાશ જો તમે નુકસાન ખેડૂતોનો ગણો, પાક નુકસાની અને જમીન ધોવાણનું, તો ઓછામાં ઓછું 1 લાખ કરોડનું નુકસાન છે. ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસની સરકાર પાસે બહુ સ્પષ્ટ માંગ છે કે સરકાર ફૂલ નહીં તો ફૂલની પાંખડી 1 લાખ કરોડના નુકસાન સામે ઓછામાં ઓછું 10,000 કરોડનું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે.
અમારે મોસમ ખાંડી જે સણ્યા ઉતરતા એ જગ્યાએ આગળ 5 મણ આવી ગયા, 5 મણ આવી ગયા ભાઈ. પછી નદીઓ છે 15-15 ફૂટના તરિયા બુરાઈ ગયા. એના પોળીઓ જે કાંઠા ભીડાણા તો જુદા, પણ તરિયા 15 ફૂટ બુરાણા, પોળીઓ થઈ જાય, નોંધીઓ થઈ જાય, તમારે ઘેડ વિસ્તારનું પાણી હસવાઈ જાય ને તો આ પરિવાર કંઈક થોડો હખી રહે, સમજ્યા?
અને હવે જીવલેણ ચાંદી